આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર નાનાપોંઢા નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર માલનપાડા નજીક બાવળનું મોટું ઝાડ પડતા હાઈવે થયો બ્લોક. સતત બે કલાક હાઈવે બ્લોક રહ્યા બાદ ફાયર વિભાગ, પોલીસ અને જંગલ વિભાગના કર્મચારીઓએ પહોંચી વૃક્ષ હટાવી લેતા વાહન વ્યવહાર શરૂ થયો. આજે વહેલી સવારથી ધરમપુરમાં મુસળધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે પવન સાથે પડી રહેલા વરસાદના કારણે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર માલનપાડા ક્રિષ્ના હોટલ પાસે એક બાવળનું મોટું ઝાડ હાઈવેની વચ્ચોવચ્ચ ધરાશાયી થઈ ગયું હતું, જેના કારણે ભારે વાહનોને આવન જાવન માટે મુશ્કેલી પડી હતી. જો કે સાઈડ ઉપરથી બાઇક નીકળી શકતા હતા, જેને લઈને બાઇક ચાલકો અને ફોર વ્હીલર ચાલકો આસાનીથી નીકળી રહ્યા હતા, પરંતુ ભારે વાહનો પસાર થઈ શકે તેવી સ્થિતિ ન હતી, જેના કારણે હાઈવેની બંને તરફ ટ્રકોની લાંબી કતારો જોવા મળી હતી. ઘટના બન્યાના દોઢ કલાક બાદ ફાયર વિભાગ, પોલીસ તેમજ જંગલ વિભાગના કર્મચારીઓ પહોંચ્યા હતા અને ઝાડને કાપીને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે બાદ રાબેતા મુજબ ટ્રાફિક ખુલ્લો થયો હતો.
થોડી થોડી વાત હે. નહીં નહીં નહીં, એને મેં જ કીધેલું.
ધરમપુર નાનાપોંઢા નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર માલનપાડા નજીક બાવળનું મોટું ઝાડ પડતા હાઈવે થયો બ્લોક. સતત બે કલાક હાઈવે બ્લોક રહ્યા બાદ ફાયર વિભાગ, પોલીસ અને જંગલ વિભાગના કર્મચારીઓએ પહોંચી વૃક્ષ હટાવી લેતા વાહન વ્યવહાર શરૂ થયો. આજે વહેલી સવારથી ધરમપુરમાં મુસળધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે પવન સાથે પડી રહેલા વરસાદના કારણે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર માલનપાડા ક્રિષ્ના હોટલ પાસે એક બાવળનું મોટું ઝાડ હાઈવેની વચ્ચોવચ્ચ ધરાશાયી થઈ ગયું હતું, જેના કારણે ભારે વાહનોને આવન જાવન માટે મુશ્કેલી પડી હતી. જો કે સાઈડ ઉપરથી બાઇક નીકળી શકતા હતા, જેને લઈને બાઇક ચાલકો અને ફોર વ્હીલર ચાલકો આસાનીથી નીકળી રહ્યા હતા, પરંતુ ભારે વાહનો પસાર થઈ શકે તેવી સ્થિતિ ન હતી, જેના કારણે હાઈવેની બંને તરફ ટ્રકોની લાંબી કતારો જોવા મળી હતી. ઘટના બન્યાના દોઢ કલાક બાદ ફાયર વિભાગ, પોલીસ તેમજ જંગલ વિભાગના કર્મચારીઓ પહોંચ્યા હતા અને ઝાડને કાપીને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે બાદ રાબેતા મુજબ ટ્રાફિક ખુલ્લો થયો હતો.
થોડી થોડી વાત હે. નહીં નહીં નહીં, એને મેં જ કીધેલું.